ભાઈ, એમ સ્ટાર TV કેમ લેવા જોઈએ? મને ફીચર કયો ભાઈ પેલા.
ફીચર સૌથી પહેલા ગૂગલ TV છે, પ્લસ QLED છે, પ્લસ 4K HDR છે, પ્લસ આમાં ડોલ્બી એટમોસ અને ડોલ્બી વિઝન સાઉન્ડ સિસ્ટમ છે, પ્લસ 20 વોટનું બુફર પણ છે આની અંદર.
અને 0 થી 8 ની સ્કીમ પણ છે. તમે 0% તમે એટલે કે 1 રૂપિયો લઈને આવો તો આપી દેવાનું.
100% બિલકુલ. હા, કોઈ પ્રોસેસિંગ ફીસ નહીં, કશું નહીં.
અને હવે તમને આની અંદર વૂફર પણ આપણા સાઉન્ડ બારે આપી દેવાનું ને?
બજાજ અને આઈડીએફસીમાં. હા, આપી દેવાનું, આપી દો, 100%.
કયા કયા ટીવીમાં આપવાના બોલો, હાલો કેતા જ જાઓ.
બધા 43 થી લઈને 50, 55, 75 બધા મોડલમાં મળશે સાઉન્ડ બાર.
અને આ મોટા મોટા આમાં બોલી જાઓ ફટોફટ હાલો.
મોટા 50 ઇંચથી ઉપરનો કોઈ પણ મોડલ હોય 75 સુધી તો ઝેબ્રોનિક્સનું સાઉન્ડ બાર વિથ વૂફર વાળું ફ્રી.
યસ, અને હવે મોટા TV લેવાનો જમાનો આવી ગયો છે. જો દિવાળીની અંદર તમે એમ કહીશ કે તમે જો ઇલેક્ટ્રોનિકની ખરીદી કરવાનું વિચારતા હોય તો હું તો કહું એમ સ્ટાર TV લઈ લેજો. એસી પણ જોરદાર આવી ગયું છે, ડોક્ટર એસી પણ છે અહીંયા.
100%
તમારે એમ સ્ટારની લઈ લીધું એટલે 0 થી 8 ની સ્કીમ આવી ગઈ. હવે અમારે ખરીદી કરવા માટે આવવાનું કઈ જગ્યાએ કઈ દો?
બિલકુલ. Rajasthan Electronics and Sales, Rajendra Park, Odhav, Ahmedabad.
આ તો સ્કીમ ખરી, બીજી 3000 ડિસ્કાઉન્ટ વાળી સ્કીમ છે, લકી ડ્રો વાળી સ્કીમ છે. એટલે આજે તો તમારે ખરીદી કરવા આજે જ પહોંચી જવાનું, ભૂલતા નહીં. આનું સ્લોગન શું છે ભાઈ?
खुशियों की शुरुआत एम स्ट्रेट के साथ.
આ તો આજે જ દિવાળીની ખરીદી કરવા પહોંચી જ જાઓ ભાઈ.